નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજ્યભરમાં ગાંધી જયંતિ નિમિત્તે યોજાયા વિવિધ કાર્યક્રમો. કોંગ્રેસે પ્રથમવાર અનામત અંગે વલણ સ્પષ્ટ કર્યું. સવર્ણ ગરીબો માટે પંદર થી વીસ ટકાની કરી અનામતની માંગ. ગાંધી ચિંધ્યા સેવા માર્ગ ચાલતા ત્રણ યુગલોને ગાંધી મિત્ર એવોર્ડ એનાયત. ટાઈપ વન ડાયાબિટીસ ધરાવતી વીસ વર્ષીય અમદાવાદી યુવતીએ ગ્રીસમાં માઉન્ટેન સર કર્યું. આજે બીજી ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ નિમિત્તે આજે ગાંધી જયંતિ નિમિત્તે અમદાવાદ સહિત રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. જેમાં ખાસ કરીને અમદાવાદ ખાતે આવેલ ગાંધી આશ્રમ ગાંધી આશ્રમ ખાતે રાજ્યપાલ ઓપી કોહલી ઉપસ્થિત રહ્યા હતા અને સર્વધર્મ પ્રાર્થનામાં ઉપસ્થિત રહીને પૂજ્ય ગાંધી બાપુને શ્રદ્ધાંજલિ આપી હતી. ગાંધી આશ્રમ ખાતે યોજાયેલા સર્વધર્મ પ્રાર્થનામાં વિવિધ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ પણ ખાસ હાજરી આપી હતી. પ્રાર્થનામાં વિદેશના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે પોરબંદર ખાતે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પણ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પોરબંદર ખાતે આવેલા મહાત્મા ગાંધીજીના કીર્તિ મંદિર ખાતે ઉપસ્થિત રહીને ગાંધી બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. અમદાવાદના ઇન્કમટેક્સ ખાતે પણ આજ સવારથી વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. જેમાં ઇન્કમટેક્સ ખાતે આવેલ ગાંધીજીની પ્રતિમા પ્રતિમાએ શહેરના મેયર મીનાક્ષીબેન પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રવીણ પટેલ, ઔડાના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ સહિત કોર્પોરેશન કમિટીના વિવિધ કમિટીના ચેરમેનો અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તો બીજી બાજુ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી, પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ, શહેર પ્રમુખ ચેતન રાવલ, વિપક્ષના નેતા બદરુદ્દીન શેખ સહિતના કોંગ્રેસના કાર્યકરો ઇન્કમટેક્સ ખાતે ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આમ આજે સમગ્ર રાજ્યભરમાં ગાંધી જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિદ્યાર્થીઓ અને સ્કાઉટ ગાઈડ દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે એક રેલીની પણ યોજાઈ હતી, જેમાં સ્વચ્છ ભારત અભિયાનના બેનરો સાથે આ રેલી નીકળી હતી અને જે ઇન્કમટેક્સ ખાતે પહોંચી હતી. તો કોંગ્રેસ સેવાદળના કાર્યકરો દ્વારા પણ રેલી સ્વરૂપે ઇન્કમટેક્સ ખાતે પહોંચ્યા હતા અને ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આમ શહેરમાં અને ગાંધી જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા વગેરેનું આયોજન કરાયું છે. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ચાલતા પાટીદાર અનામત આંદોલનના સંદર્ભમાં કોંગ્રેસ દ્વારા પ્રથમવાર પોતાનું વલણ સ્પષ્ટ કરતા હાલની અનામત પ્રથા યથાવત રાખીને તમામ ગરીબો સવર્ણો માટે પંદર થી વીસ ટકા અનામતની માંગણી કરી છે. ગુજરાત કોંગ્રેસના પ્રભારી એવા ગુરુદાસ કામતે પત્રકાર પરિષદ સંબોધીને આ અંગેની નીતિ સ્પષ્ટ કરી હતી, જેમણે જણાવ્યું હતું કે હાલ જે જાતિઓ અનામત વર્ગમાં છે તેમને હિતોમાં કોઈ નુકસાન ન થાય તે રીતે બિન અનામત વર્ગના ગરીબો લોકો માટે પંદર થી વીસ ટકા વધારાની અનામતની જોગવાઈ કેન્દ્ર સરકારે કરવી જોઈએ અને કેન્દ્ર સરકાર જાતે જ સુપ્રીમ કોર્ટમાં અંગેની રજૂઆત કરવી જોઈએ અને ગરીબો સવર્ણો માટે પંદર થી વીસ ટકા અનામતની વધારાની જોગવાઈ કરવી જોઈએ. જો કેન્દ્ર સરકાર આ અંગે નિર્ણય નહીં લે તો કોંગ્રેસ ગરીબ સવર્ણો અનામત આપવાની માંગણી સાથે રાષ્ટ્રવ્યાપી આંદોલન પણ કરશે, તો ગરીબ સવર્ણોને અનામતનો લાભ અપાશે તેવી પણ તેમણે જાહેરાત પણ કરી હતી. તાજેતરમાં થયેલી કોંગ્રેસની વિચાર વિમર્શની બેઠક અંગેની વિગતો આપતા ગુરુદાસ કામતે પણ આ અંગેનું અનામત અંગેનું આંદોલનનું પ્રથમવાર કોંગ્રેસનું વલણ સ્પષ્ટ કરતા આ જણાવ્યું હતું.
गुजरात के पुत्र हैं, जिन्होंने गुजरात का नाम पूरे विश्व में
सर बीच में देखिए सर,
आगे बढ़ाया, जिन्होंने एक रास्ता पूरे विश्व को दिखाया कि किस तरह से अपनी मांगे आज़ादी से लेकर तमाम मांगे जो हमेशा निकलती है, जिसके लिए आंदोलन होते हैं, सभी लोग उस वक्त में महात्मा गांधी जी को याद करते हैं कि अनुशासन के साथ कानून को हाथ में न लेते बगैर किस तरह से अपनी मांगों को स्वीकारा जा सकता है। और भारत देश आज अगर आज़ाद है तो सबसे बड़ा हाथ महात्मा गांधी जी का है। तो मैं ये दुर्भाग्य समझता हूँ कि कोई भी भारतीय जनता पार्टी का नेता अपने आप को इस हैसियत का समझने लगे तो दिमागी संतुलन बिगड़ा हुआ है, यही मैं कहता हूँ।
રાજ્યમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકા ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ અસરકારક અને પ્રભાવશાળી દેખાવ કરે તે માટે ચૂંટણીલક્ષી આયોજન અને સંગઠનમાં સંપૂર્ણપણે વધુમાં વધુ લોકો જોડી શકાય, સંગઠનના જનમાધ્યમ બને તેવા વિવિધ મુદ્દાઓ ધ્યાનમાં લઈને કોંગ્રેસ પક્ષની ચાર દિવસીય વિચાર વિમર્શની બેઠક કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહ સોલંકી, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, સહપ્રભારી સજ્જનસિંહ વર્માની ઉપસ્થિતિ રાજીવ ગાંધી ભવન ખાતે મળી હતી, જેમાં વિવિધ જિલ્લાના આમંત્રિત પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને વિસ્તૃત ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. આમ પ્રથમવાર અનામત અંગે કોંગ્રેસે સ્પષ્ટ ચિત્ર રજૂ કરતા રાજકારણમાં ગરમાવો પણ આવ્યો હતો. આજના ડિજિટલ યુગમાં યુવા પેઢીને એક સેકન્ડ પણ મોબાઈલ ઇન્ટરનેટ વિના ચાલતું નથી, ત્યારે લોકસેવાની ભેખ ધરી અંતરિયાળ વિસ્તારમાં રોગિષ્ટ અને દરિદ્ર નારાયણ સેવા કરવાની નેમ લેનાર લોકો હજુ પણ હજુ પણ છે. આવા લોકોને કોઈ પણ પ્રકારના શોભકાર વિના માત્ર લોકસેવા થકી માનવતાની મહેક પસરાવી છે. મહાત્મા ગાંધીની વિચારધારા તથા લોકસેવાને વરેલા આવા કેટલાક લોકોને રાજ્યના ખૂણે ખૂણે શોધીને તેમનું અભિવાદન કરતા વિચાર ટ્રસ્ટ દ્વારા દર વર્ષે ગાંધી મિત્ર એવોર્ડ આપીને સન્માન કરવામાં આવે છે. આ વખતે ગાંધી મિત્ર એવોર્ડ બે હજાર પંદરની ગાંધી જયંતિની પૂર્વ સંધ્યાએ આ કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત રાજ્યના રાજ્યપાલ ઓપી કોહલી, મેયર મીનાક્ષીબેન પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ વર્ષે ગાંધી મિત્ર એવોર્ડ માટે ત્રણ ગાંધી યુગલોની પસંદગી કરવામાં આવી હતી, જેમાં સુરેન્દ્રનગર ખાતે સમર્પિત કરનારા પ્રજ્ઞાચક્ષુ યુગલ એવા મુક્તાબેન ડગલી અને બકરભાઈ ડગલીનું સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે સાબરકાંઠા જિલ્લામાં રાજેન્દ્રનગર ક્રોસિંગ પાસે કુષ્ઠ રોગીઓ માટેનું પોતાનું જીવન નછોવાર કરનાર અને ઇન્દિરાબેન અને સુરેશભાઈ સોની છેલ્લા પિસ્તાલીસ વર્ષથી રક્તપિત્તની રક્તપિત્તગ્રસ્તોની સેવા કરી રહ્યા છે. આજે રાજેન્દ્રનગરમાં તેઓ રક્તપિત્તગ્રસ્તો માટે એક નગર પણ વિકસાવ્યું છે, જેમાં ચૂંટણી બૂથથી માંડીને તમામ વ્યવસ્થાઓ ઉપલબ્ધ છે. આ ઉપરાંત ડેડિયાપાડા તાલુકામાં મોજદા ગામે ગ્રામ ઉત્થાન કાર્ય માટે પોતાનું જીવન સમર્પિત કરનારા સ્વાતિબેન દેસાઈ અને માઇકલ મજવણકરનું પણ તેમના સહયોગી સાથી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ અંગે વિચાર ટ્રસ્ટના મુખ્ય સંસ્થાપક સુરેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે આજના આધુનિક યુગમાં લોકો વિચારધારાને અનુસરીને ગાંધી વિચાર માર્ગે લોકોની સેવાને ભેખ ધરનારા યુગોનું સન્માન કરવામાં અમને ઘણો આનંદ આવે છે. સતત ચોથા વર્ષે ગાંધી મિત્રો એવોર્ડ કાર્યક્રમ યોજી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં આવા અનેક લોકો સેવકોનું અભિવાદન થાય તેવી તેવી ભેખ અમે આદરી છે. ગાંધી મિત્ર સમિતિની નિર્ણાયક સમિતિમાં ગુજરાત વિદ્યાપીઠના કુલનાયક અનામિકા શાહ, ડોક્ટર રાજેન્દ્ર ખીમાણી, કરમશીલના હસમુખભાઈ પટેલ સહિત વિવિધ આગેવાનો ઉપસ્થિત સમાવેશ થાય છે. નવાવાડજ ખાતે રહેતી મૈત્રી પંચોળી નામની યુવતી આઠ વર્ષ પહેલા ડાયાબિટીસ થયો હતો. હાલમાં મૈત્રીને ટાઈપ વનનો ડાયાબિટીસ અને તે રોજના ચાર ઇન્સ્યુલિન લઈ હોવા છતાં પણ તેને ગ્રીસના કેટમાં વ્હાઇટ માઉન્ટેન પર જીતી મેળવી જીત મેળવી છે. તેની સાથે વિવિધ અગિયાર દેશોની દેશોમાંથી ટાઈપ વન ધરાવતા ટીનેજર્સ અને યુવાનો પણ જોડાયા હતા. આમ તમામ ટીનેજર્સ અને યુવાનોનો ઉદ્દેશ ડાયાબિટીસ સાથે ખુશીથી જીવન શકાય છે, પડકારજનક ટ્રેક સર કરી શકાય છે અને તેને કાબૂમાં પણ રાખી શકાય છે. આ મેસેજ આખા વિશ્વમાં આપવાનો હતો. આ અંગેની માહિતી આપતા મૈત્રી કહે છે કે બે હજાર તેરમાં એક કંપનીએ વર્લ્ડમાં જે લોકોને ટાઈપ વન ડાયાબિટીસ છે તેમના માટે ટૂરનું આયોજન પણ શરૂ કર્યું હતું. આ ટૂરનો ઉદ્દેશ ડાયાબિટીસ ધરાવતા લોકોમાં જાગૃતતા વધારવાની, તેમની આશા તેમની નવી આશા આપવાની તથા ડાયાબિટીસ મેનેજમેન્ટ સાથે વધુ સારી કઈ રીતે જીવી શકાય તે સમજાવવાનો હતો. જેમાં ભારતમાંથી મારું સિલેક્શન થયું હતું. મારી સાથે અલગ અલગ દેશના જેવા કે બ્રાઝિલ, કેનેડા, ભારત, યુરોપિયન દેશમાંથી અગિયાર ટીનેજર્સ અને યુવા વર્ગની ટીમ હતી અને અમે પચીસથી અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન બે હજાર એંસી મીટર ઊંચાઈ કેટમાં આવેલો માઉન્ટ ગ્રીલ લોસનું ટ્રેકિંગ કર્યું હતું. અમે વિશ્વભરમાં જે લોકો ટાઈપ વન ડાયાબિટીસ ધરાવે છે તે લોકોને એ સાબિત કરી આપ્યું છે કે તેમને જીવનમાં અનેક પરિસ્થિતિઓ નડશે તો પણ જો મક્કમ મન મક્કમ હશે, દરેક પરિસ્થિતિ તમે પ્રથમ આવી શકશો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.